સુરતમાં ફરી એક વખત સોશિયલ મીડિયા પર યુવક સાથે ફરાર થઈ ગયેલી સગીરાના પગલે ચિંતાજનક મામલો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં ફેસબુક પર મિત્રતા બાદ યુવક સાથે લગ્ન માટે ઘરેથી નીકળી ગયેલી સોળ વર્ષની સગીરા ઉધના રેલવે સ્ટેશન પરથી મળી આવી હતી. પોલીસ તપાસમાં ખુલ્યું કે યુવકે યુવતીને ઉંમર છુપાવી વિશ્વાસમાં લીધી હતી. આખરે પોલીસની સમય સૂચકતાની કામગીરીના કારણે સગીરાને સુરત રેલવે પોલીસ દ્વારા પિતાને સોંપી દેવામાં આવી છે.
સુરતમાં સોશિયલ મીડિયા પર રહેતા સંતાનોના માતા પિતા માટે ચેતવતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વગર નીકળી ગયેલી સગીરા યુવક સાથે ઉધના રેલવે સ્ટેશન પરથી મળી આવી હતી. પૂછપરછ દરમિયાન ફેસબુક પર ફ્રેન્ડશીપ થતા લગ્ન કરવાના ઈરાદે નીકળી આવી હોવાનું જણાવ્યું હતું. સુરત રેલવે પોલીસે સગીરાને પકડી વાલી વારસોને સુપરત કરી હતી. મળતી માહિતી પ્રમાણે સુરત રેલવે સ્ટેશન પર સી ટીમ પેટ્રોલિંગમાં હાજર હતી. તે વખતે ઉધના આઉટપોસ્ટના પોલીસે ફોન કરી જણાવ્યું હતું કે યુવતી અને યુવક મળ્યા હોવાથી સુરત લઈ આવ્યા હતા. પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે એકાદ વર્ષ પહેલા યુવક સાથે ફેસબુક પર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલતા તે વખતે ફોન નંબરની આપલે કરી હતી. ત્યારબાદ યુવતીને વિશ્વાસમાં લઈ તેની ઉંમર પૂછતા ઓગણીસ વર્ષની હોવાનું જણાવ્યું હતું. યુવતીની ઉંમર અંગે શંકા જતા સાંત્વના આપી પૂછપરછ કરતા પોતાનું નામ અને તેની ઉંમર સોળ વર્ષ હોવાનું જણાવ્યું હતું. તે મૂળ ઉત્તર પ્રદેશ અને ભરૂચના અંકલેશ્વર ખાતે પરિવાર સાથે રહે છે, ઘરકામ કરે છે. જેથી રેલવે પોલીસે સગીરા પાસે તેના વાલી વારસોના સંપર્ક નંબર માંગતા તેને ખબર નથી તેમ જણાવ્યું હતું. જેથી સગીરાએ જણાવેલા એડ્રેસ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી બાળકી વિશે માહિતી માંગી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીએ જણાવ્યું હતું કે સગીરાના પિતા પોલીસ સ્ટેશન આવી જણાવ્યું હતું કે તેની દીકરી સવારના આશરે સાતેક વાગ્યાની આસપાસ ઘરેથી નીકળી ગઈ હતી. તેની શોધખોળ કરતા નહીં મળી આવતા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા. ત્યારબાદ સગીરાના પિતાને સર્વ હકીકત જણાવતા સગીરાના પિતા સુરત રેલવે પોલીસ સ્ટેશન આવતા તેના યોગ્ય આધાર પુરાવા નિવેદન મેળવી સગીરાનો કબજો તેના પિતાને સોંપવામાં આવ્યો હતો.